ગુડ મોર્નિંગ આપ સર્વને. હું રમેશ તથા રોજ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આપ સર્વનો આવકાર કરીએ છીએ. વિશેષ જો હજુ સુધી તમે અમારી આ ચેનલને ન જોઈ હોય, ન માણી હોય, તો પ્લીઝ પોતાના થોડો સમય આપીને ચેનલને જુઓ, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો અને લાઈક પણ અવશ્ય કરો. જો તમારી કોઈ પ્રાર્થનાની વિનંતી હોય તો તમે અમને મોકલી શકો છો. અમારી જે રોજની પ્રાર્થનાઓ છે તેની અંદર અમે આપની વિનંતીને માન્ય કરી અને પ્રાર્થના કરીશું. કોઈ સલાહ સૂચન તમે આપવા માંગતા હો તો તમે તે પણ મોકલી શકો છો. તમારા સાક્ષી બાબતનો કોઈ વિડીયો જો તમે પ્રસારિત કરવા માંગતા હો તો અમારી ચેનલ પર તમે એ પણ મોકલાવો, અમે અમારી ચેનલ પર તેને પ્રસારિત કરીશું. આજનો દિવસ પિતા બાપે આપણને આપ્યો કે આપણે તેમના જીવંત વચનોના વાંચનમાં જઈ રહ્યા છીએ. ત્યારે ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વાંચનમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સન્વીણા દેવીઓ બાપ, તમારો આભાર માનીએ છે પ્રભુ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યા અને તમે અમને જીવન પ્રભુ મળ્યા છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે જે અમને સુંદર પવિત્ર વચનો અમારા માતૃભાષામાં આપ્યા છે એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે પ્રભુ પિતા વાંચવામાં અને જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, અમારા બધાના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન, આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને અયુબનું પુસ્તક તેનો 7મો અધ્યાય. શું પૃથ્વી પર માણસને સંકટ વેઠવાનું નથી? અને શું તેના દિવસો મજૂરના દિવસો જેવા નથી? આતુરતાથી છાંયો ઈચ્છનાર ચાકરની જેમ અને પોતાના પગારની રાહ જોનાર મજૂરની જેમ મને મહિનાના મહિના ફોકટ કાઢવા પડે છે અને કંટાળા ભરેલી રાતો મારે માટે ઠરેલી છે. સૂતી વેળાએ હું વિચાર કરું છું કે હું ક્યારે ઉઠીશ, પણ રાત લાંબી જાય છે અને સૂર્યોદય થતાં સુધી હું આમ તેમ તરફડિયા મારું છું. મારું શરીર કીડાઓથી તથા ધૂળના ઢીફાથી ઢંકાયેલું છે. મારી ત્વચા કઠણ થઈને ફાટી જાય છે. મારા દિવસ વણકરના કાંઠલા કરતાં વધારે વેગવાળા છે અને આશા વિના વહી જાય છે. અરે યાદ રાખો કે મારું જીવન પવન જેવું છે. મારી આંખ ફરી કદી સુખ જોનાર નથી.
જેઓ મને જુએ છે તેઓ ફરી મને જોશે નહીં. તું મને દેખતો હશે, પણ એટલામાં હું લોપ થઈશ. વાદળા જેમ ઓગળી જાય છે ને અલોપ થઈ જાય છે, તેમ શેઓલમાં ઉતરનાર ફરીથી ઉપર આવશે નહીં. તે પોતાને ઘેર ફરી કદી આવશે નહીં અને હવે પછી તેનું સ્થાન તેને જાણશે નહીં. માટે હું મારું મુખ બંધ નહીં રાખું. મારો આત્મા સંકટમાં છે, તેથી હું બોલીશ. મારા જીવને વેદના થાય છે, તેથી હું મારું દુઃખ રડીશ. શું હું સમુદ્ર છું કે મગરમચ્છ છું કે તું મારા પર પહેરો મૂકે? જ્યારે હું માનું છું કે મારું બિછાનું મને શાંતિ આપશે અને મારો પલંગ મારો સંતાપ હલકો કરશે, ત્યારે સપનોથી તું મને એવો ત્રાસ ઉપજાવે છે અને સદર્શનોથી મને એવો ગભરાવે છે કે મારો જીવ ગુંગળાઈ મરવાની અને મારા આ હાડપિંજર કરતાં મોત પસંદ કરે છે. મને કંટાળો આવે છે. હું હંમેશા જીવવા ઈચ્છતો નથી. મને પડી રહેવા દો, કેમ કે મારી જિંદગી વ્યર્થ છે. માણસ કોણ માત્ર છે કે તમે તેને મોટો કરો અને તમે તેના પર મન લગાડો અને તમે દર સવારે તેની ખબર લો અને દર ક્ષણે એની પરીક્ષા કરો? ક્યાં સુધી મારા ઉપરથી તમે તમારી નજર દૂર કરશો નહીં અને હું મારું થૂંક ગળું એટલે અવકાશ પણ તમે મને નહીં આપો? જો મેં પાપ કર્યું હોય તો, હે મનુષ્ય પ્રતિપાળક, હું તમને શું નડું છું? તમારે મારવાના નિશાન તરીકે તમે મને શા માટે બેસાડી રાખ્યો છે? તેથી હું પોતાને ભારરૂપ થયો છું. અને તમે મારા અપરાધોની ક્ષમા કેમ કરતા નથી અને મારો અન્યાય દૂર કરતા નથી? હવે હું ધૂળ ભેગો થઈશ. તમે મને ખંતથી શોધશો, પણ હું હોઈશ નહીં. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. સકળ સૃષ્ટિના સર્જનહાર અમારા પિતા બાપ, તમારો આભાર માનીએ છીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ અમારા જીવનમાં આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો અને આ સમયે તમારા જીવંત વચનોનું વાંચન કરવાને માટે જે તક આપી, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ. વિશેષ પિતા બાપ, આ વચનો એ ઘણા લોકો સુધી પ્રસરે, પ્રચાર પામે, કોઈક એક આત્મા તમારા ગમ ફરે, તમારી હુજૂરમાં આવે, તમારો સ્વીકાર કરે અને તમને માન, મહિમા અને ગૌરવ મળે એવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ.
હજુ ઘણા લોકો એવા છે કે જેઓ સુખ સાહેબીની અંદર ફસાયા છે, તમારા નામને ભૂલી ગયા છે અને તમારા નામને તેઓ યાદ પણ કરતા નથી. ત્યારે પિતા બાપ, આ સુખ સાહેબી અમે માનીએ છીએ કે ક્ષણિક છે, કેમ કે સુખ સાહેબથી અમે તમને પ્રાપ્ત કરી શકતા નથી, પણ તમારા જીવંત વચનો જે અમને તમારી ગમ લાવે છે, તમારી સન્મુખ લાવે છે અને અમને તમારા બાળકો બનાવે છે અને તમે અમારો સ્વીકાર કરો છો, એવા જીવંત વચનોથી જ અમે તમારી પાસે આવી શકીએ છીએ. ત્યારે પિતા બાપ, આવા ભૂલા ભટકેલ માણસ આત્માઓને તમે તમારી ગમ વારો અને તેમને તમારા બાળકો બનાવો. વિશેષ પિતા બાપ, તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હરદમ તૈયાર હોઈએ. તેને માટે અમારા રસ્તા પાધરા કરો, અમારી સાથે રહો, અમારી પાસે રહો. બાપ, લડાઈઓ ચાલી રહી છે, ધરતીકંપો થઈ રહ્યા છે, ઠેક ઠેકાણે વરસાદના લીધે ભયંકર પૂર આવેલા છે અને એમાં પણ ઘણી જાનમાનહાનિ થઈ રહી છે. ત્યારે પિતા બાપ, આ સઘળી વિપત્તિઓની અંદર જે બી લોકોએ પોતાની માલ મિલકત ગવાડી છે, પોતાના જીવ ખોયા છે, આ તમામ લોકોને માટે અમે પ્રાર્થનાને વિનંતી કરીએ કે તમે આવા લોકોની સહાયતા મદદ કરો. આવા કુટુંબોની સાથે પાસે જઈને તેઓને તમારી સહાય પૂરી પાડો. બાપ, અમે પળ પળના પાપી માનવો છીએ. અમારી કાલી ગયેલી ભાષામાં અમે અમારી આ વિનંતીઓ તમારી સમક્ષ લાવીએ છીએ. ત્યારે પિતા બાપ, અમારી આ વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો બાપ.
આમીન.
આમીન.